અમારી યુટ્યુબ ચેનલ યમુના સ્ટુડિયોમાં તમારું બધાયનું સ્વાગત છે. બધાયને મારા જય માતાજી. અને આજે તારીખ 20/2/2024ના રોજ એવો ઝાપડા પરિવારના આંગણે ભવ્યથી ભવ્ય મેલડી માતાજીનો નવરંગો માંડવો છે, તો બધાય મારા યુટ્યુબ ફેમિલીને જોવા નમ્ર વિનંતી. જય માતાજી. અમારી યુટ્યુબ ચેનલ યમુના સ્ટુડિયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આજે એવા કલાકારમાં પ્રકાશ રાવળ ભડલી તેમજ તેમનું કાળિંગા ગ્રુપ સાથે માતાજીના ભવ્ય ગુણગાન ગાવાનું છે. તો ખાસ કરીને અમારી યમુના સ્ટુડિયો ધારી ચેનલમાં રાત્રિના 9:30 કલાકે લાઈવ જોવાનું ભૂલતા નહીં. ચલો મિત્રો, હવે આપણે જઈએ ગોડાઉને, ત્યાંથી લાઈવનું સેટઅપ કમ્પ્લીટ કરવું છે અને 12:30 પણ વાગી ગયા છે, તો રસ્તામાં મોડું પણ થવાનું છે. તો ઉતાવળે હવે આપણે જમીન અને નીકળીએ માંડવા તરફ. ચાલો, ગાડી પણ મિત્રો વોશિંગ થઈ ગઈ છે, તો હવે આપણે જઈએ ગોડાઉન તરફ.
કરવાનું ન હોય, રાગ હોય જવાનું, પૈસા જરૂર જવાનું હોય, એમાં કરવાનું ન હોય. આ ઉપડ્યા હે. આ પછી કેટલા ધંધાનું હાલે છે, કોઈને સડાકા કરવા હે દાદા?
તો ચાલો મિત્રો, હવે આપણે ગોડાઉન આવી ગયા છે અને હવે આપણે ગાડીમાં સામાન ભરવો છે. તો મદદમાં કેમેરામેન રાહુલભાઈ સારોલા પણ આવી ગયા છે. તો હાલો ભાણિયાભાઈ, હવે આપણે સામાન ભરીએ. હાલો.
હાલો મિત્રો, હવે ગાડીમાં સામાન પણ ભરાઈ ગયો છે અને હવે હું પણ ફ્રેશ થઈ જાઉં અને પછી જઈ માતાજીના માંડવા તરફ.
લીલો એક માતાજીનો ફોટો દેખાય.
હાલો રેડી. ચાલો, જય માતાજી, જય માતાજી, જય માતાજી. હાલો, જય માતાજી. તો હવે આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને ઘરે નીકળીને જઈ માંડવામાં જઈ તે આપણે અહીંયા મેલડીમાના મંદિરે પગે લાગીને અને પછી જ આપણે નીકળીએ છીએ. અમારા હિંખીમડી પરાના ઝાપાના કિલની માં મેલડી છે અને આની દયાથી જ જે કાંઈ આપણે યુટ્યુબ અકાઈએ છીએ, યુટ્યુબ ચેનલ અકાઈએ છીએ, જે કાંઈ ફાયદા હોય તો એ માં મેલડીની દયા છે અમારી માથે અને માં મેલડીનો અમારી માથે હાથ છે. તો હાલો, જય મેલડીમાં મિત્રો. રાહુલભાઈ કણસાગરા કેમેરામેન એ પણ આવી ગયા છે. રાહુલભાઈ ચારોલા કેમેરામેન આવી ગયા છે. ભાઈ રાહુલભાઈ કણસાગરા આવી ગયા છે. હેલો.
યમુના સ્ટુડિયો ના મળી કેમેરા કોઈ દી મારી મેલડી બંધ થવા દેતી નહીં, મારી આકાશી મેલડી દી. મળી દીવું કે તારા નામના એ મળી અમારો ખોપા થાય, પણ ઈ કેમેરા કોઈ દી બંધ થવા દેતી નહીં, મારી આકાશી મેલડી દેવી દેવી.
ઝાંઝર ગડા સોની ડાવી સોનાનું ઝાંઝર ગડાવો સોની ડાવી.
આપણે કુકાવો પહોંચી ગયા છે અને ચેનલમાં પહેલી ફેરું બ્લોગ બનાવી છે અને કુકાવો માતાજીનો મઢ આવે છે, તો હાલો માતાજીના મઠે પગે લાગતા જ આવી. હવે પહોંચી ગયા છીએ આપણે દેવડી અને હવે ખિલોરી રહેશે 6 કિલોમીટર, થોડીક જ વારમાં. પછી બતાવી પહોંચી ગયા છે એવા ઢોરાવાળા મેલડી માતાજીના નવરંગા માટે આપણે સ્થળ ઉપર જ પહોંચી ગયા છે. તો હવે હાલો આપણે અંદર જઈએ.
સર જી સર.
રાહુલ સાહેબ, જય માતાજી. જય માતાજી. જય માતાજી ભાઈ. પછી આપણે મળીએ રાહલ ડીજે. હાલ આપણે જે સાઉન્ડ સિસ્ટમ છે એ રાહલ ડીજે, બે ડીજે માર્યા છે, એવું જોરદાર સાઉન્ડ સિસ્ટમ એવા રાહલ ડીજે. જય માતાજી. હા,
મેલડી આવે મારા બધા મારી ઢોળાવાળી મેલડી 51 હાથ. પણ મારી હારને હારને મારી મેલડી હેઠો મેલી. મારી દેવળી, મારી માંગલને એકદી એકદી ઢગોરા મરાયની મરાયનો.